તો આપણે કાકાના ઘરે પહોંચી ગયા છે અને અહીંયા આપણે બધું ડેકોરેશન કરી લીધું છે, કરી નાખ્યું છે. જો ખૂબ. હાય ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો જો આપણે સવાર સવારમાં ઉઠીને જો ફ્રેશ થઈ ગયા છે અને આપણે યુનિફોર્મ પણ પહેરી લીધો છે. આજ છે આપણે ગુરુવાર, તો ગુરુવારનો યુનિફોર્મ પહેરી લીધો છે. અને આજ તો આપણા નાસ્તામાં ફેવરિટ વસ્તુ છે. તો ચાલો હું તમને બતાવું કે નાસ્તામાં શું ફેવરિટ વસ્તુ છે. તો નાસ્તામાં ફેવરિટ વસ્તુ છે આપણો રવો. તો જો એને આપણે મારા મમ્મીએ રવો કરી નાખ્યો છે. મેં સવારે જ કીધું હતું કે મમ્મી મને આજે નાસ્તામાં રવો બનાવી દે, તો એને જો બનાવી દીધો છે. એટલે આપણે ઢેફલા કરવાના બાકી છે, આપણે સાયખો નથી. તો જુઓ રવો છે. અને આમાં પાસે રવો હતો તો અમે રવો બનાવી લીધો નાસ્તામાં નાખો. અને અહીંના તો હજી મારો ભાઈ નાય છે અને એકલો જ, અરે એ તો બેસતા પણ શીખી ગયો છે. ચાલો હું તમને બતાવું, કારણ કે રેન બેસતા ફાવી ગયો છે, રાતે જ બેસે છે. તો ચાલો આપણે ફટાફટ સ્કૂલ માટે રેડી થઈ જઈએ. તો ફાઇનલી હવે આપણે સ્કૂલે થઈ ગયો છે અને આપણે કપડાં પણ ફ્રેશ કરી લીધા છે. અને હું સ્કૂલેથી આવતી હતી તો મેં થોડો ભાગ પણ લઈ લીધો છે. જો તમે આ મેં લઈ લીધો છે, અન જો મેં આવું બધું લઈ લીધું છે, જો તમે. અને આજ તો મારો ભાઈ બેસતા પણ શીખી ગયો. જોવો જોવો બેસતા પણ આવડી ગયું. જો મારું બબલું લઈ દીધું એને. અને આજ તો આપણી એક બહુ નવી સુંદર વાત છે, કારણ કે આજ આપણે આપણા કાકાની ઘરે જવાનું છે, કારણ કે આજ આપણે નાના નાના ભાવની છઠ્ઠી છે. તો ચલો આપણે ફટાફટ ભાગ ખાન બધાને પહેલાં આપણે ત્યાં પૂગી જવાનું છે. તો આપણે ત્યાં તો બહુ સારું સારું ખાવાનું છે, આઈસ્ક્રીમ, સવાણું, પેંડા એવું બધું છે. કારણ કે આપણે નથી ખાવાનું, કારણ કે આપણે હજી મજા. તો આપણે જો ખાઈ લીધું છે અને અહીંયા મારા મમ્મી ફોલવા બેસે ગઈ છે.
જો આ પાપડી વાલોર ફોલવા બેસી ગઈ છે. જો જલ્દી તો ફોલાઈ ગઈ. મારો ભાઈ પાછો રહે નહીં તો મારા મમ્મી બાઉન પણ બંધ કરી દીધું. અને આજ તો આપણે વહેલા ખાવાનું મને રાખ્યું, કારણ કે તમને ખબર જ છે, કારણ કે આપણે નાના નાના બાવની છઠ્ઠી છે. તો ચાલો મારા મમ્મી ફટાફટ રસોઈ બનાવી નાખે. અમે મારા પપ્પા આવી જાય તો પછી આપણે ખાવા બેસી જાય, પછી આપણે જઈ ભાઈની છઠ્ઠીમાં. તો આપણે જો જમવાનું થઈ ગયું છે. આપણે જમવામાં જવો વાલોનું પાપડીનું શાક, ગાજર, રોટલી અને દૂધ છે. તો ચલો આપણે ફટાફટ ખાઈ લેવી. અહીંયા મારો ભાઈ સુઈ ગયો છે. જો હું તો સુઈ ગયો છે. જો અહીંયા સુઈ ગયો છે. તો ચલો આપણે ફટાફટ ખાઈ લેવી. ખાઈને પછી આપણે જે આપણે નાના બહુના છઠ્ઠીમાં. તો ચાલો હું તો મારે અહીંયા ડેકોરેશન થોડુંક કરવાનું હોય તો હું અહીંયા હેલ્પ કરવા લાગી. તો ચાલો આપણે ફટાફટ જમી લઈએ. તો આપણે જો જમી પણ લીધું છે અને અહીંયા મારો ભાઈ પણ જાગી ગયો છે. સૂતો તો જાગી ગયો છે. જો મારું બેલ્ટ લઈ લીધો. આય મારું બેલ્ટ મૂકતો અરે એનો મૂકે એના ત્યાં. તો હવે આપણે જમી લીધું છે અને હવે આપણે જવાનું છે નાના નાના ભાવના છઠ્ઠીમાં. તો ત્યાં ઘણા બધા મહેમાન હોય અને આજ તો અમે આખા પરિવાર જવાનું છે. અને નાના નાના બાઉના છઠ્ઠીમાં તો મજા આવી જાય, કારણ કે મારા આવ્યાની છઠ્ઠી કરી દીધી. એમાં તો ખાલી અમે આઈસ્ક્રીમ ને સેવડું ને પેંડા વેચ્યા હતા. તો ન્યાય એવું ખાવાનું હોય, પણ આપણે નથી ખાવાનું, કારણ કે આપણે મજા નથી, મારા પપ્પાને મજા નથી. હે પપ્પા, તમારે ત્યાં જઈને શું ખાવાનું?
Ice cream, my favourite ice cream.
લે, મજા નથી તોય આઈસ્ક્રીમ ખાવું.
તોય ખાએંગે ને, મજા નહીં હોય તો હું થઈ ગયું?
तो मैं भी खाऊंगी।
ऐसा थोड़ा चलता है।
ऐसा क्यों नहीं चला? तुम्हें भी तो तबीयत खराब है।
मेरी तबीयत खराब है, लेकिन तेरे भी खराब है ना, मैं तो अच्छा हो जाऊंगा ना।
तो मैं भी तो अच्छी हो ही हूँ। वीडियो में ऐसे क्यों खराब बोलता है क्या? તો હવે આપણે જવાનું છે નાના નાના બાપની છઠ્ઠીમાં. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે કાકાના ઘરે પહોંચી ગયા છે અને અહીંયા આપણે બધું ડેકોરેશન કરી લીધું છે. અને આપણે જો ડેકો ડેકોરેશન કરી નાખ્યું છે. જો ખૂબ
આમાં જરી કેવા નાખી ઊભી હાલવા દે છોકરી પેલા મને.
તો જો આપણે ડેકોરેશન થઈ ગયું છે અને અહીંયા આપણા જાનુબેન પણ રમવા પણ પગી ગયા છે. અને આ અને અહીંના તો પૂરી મંડળી છે. આઈના આવી ગઈ આપણી પૂરી મંડળી.
હું ગયો તો એ મામા,
જો જો આ પૂરી મંડળી છે,
ન્યા શીખી હું બીજે ટ્રાય
આ બસ વચમાં વૈદા મત.
આ પૂરી મંડળી છે,
મારી.
આવો.
આ પૂરી મંડળી છે, આ પૂરી મંડળી છે. આ આપણા યુટ્યુબર છે, ઈ પણ વિડિયો ઉતારી દેજો અમારી ચેનલને.
આખું ઘર પાછા બપોરે નીચે હોય, ઘરના નીચે હોય ને.
હા, આવતા
અને આના તે પૂરી મંડળી બેહી ગઈ. જો
બધા તો ખબર પડે ને કે સઠ્ઠી ગયા તા યાર.
જો આ બધા આના તન થઈ.
હા હા,
લાવો, જો જો જો, ખાવું ખાવું ખાવું, બીજું વાત નહીં.
લાવે છે.
અને આના આપણો ભાઈ પણ રેડી થઈ ગયો છે. જોવો,
આ લાટ છે તો એને દાજુ લાટ છે. કાનો, એ કાનો,
આયા છોકરાનું મોઢું ખરી ગયું છે. આ પલી
અહીં આલ્યો મોસો.
હાય કીધો.
હરખું ઉતારજો.
આપણા સંજુબેન કાકા આમ હું એમ કહું છું કે હાલ આપણે બે ફોન જોવી. જો અમારો ફુગ્ગો અહીંયા છે, ખાઈ ગઈ તો આના જો બધા ઓલા.
હા, એ બધું નો ઉતારવાનું.
એક દાણા.